ભીખ મંગ્યા હવે કાંઈક લોસો કરી નાખ્યો છે હું ગરીબો ઉપર.
બંધ કરીને.
અને પકે પાર્ટી આવી, કઈ દેખાતું નથી આમ.
ફોન નું નવું કવર લીધું એના માટે. એ લાઈટ કરે.
તો દોસ્તો, મહિલો પહેલી વાર ઇલેક્ટ્રિક બાઇક હાકે છે અને કેવું લાગે છે તને એમ થોડુંક કે.
આમાં તો ગેર જ નથી. ક્લિપ કાપીને બોલવું ન વધારે, નકર આ
તો મિત્રો, તો અમે આવી ગયા છે ભાવનગર અને અમારા મિત્રએ બહુ ઝાઝુ ખવડાવી દીધું અમને અને બહુ મસ્ત મસ્ત સારું સારું ખવડાવ્યું અને
લાટ ટાઈમ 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 કરી કરીને ખોરે હું.
તાણ બહુ કરી અમને ખવડાવવાની અને એને ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું અને અમે જઈ રહ્યા છે ચાલીને, હાલી હાલીને પગપાળા.
હવે હકવીને લઈ જાય, હવે હવે હકવીને લઈ જાય છે ભાઈ.
એટલે ગાડી ધ્યાનથી જો આ આ માણાને, આ માણાએ અમને ખવડાવી ખવડાવીને હવે એમ કહે છે કે પેટ્રોલ પૂરું થઈ ગયું છે, હવે તમે હાલો. તો શું કરવાનું આમાં?
બહુ ખાઈ લીધું,
તમે કોમેન્ટ કરો, આ આ ભાઈને સજા શું દેવી, આ ભાઈને સજા શું દેવાની છે, કોમેન્ટ કરો. અને મેં હા પૈસાના બહુ ઝાઝા પૈસા હતા એટલે ઉડાડી જ નાખ્યા, એમાં કઈ કહેવાનું આવે જ નહીં.
ખૂબ પૈસાનો ખબર એને ઉડાડી નાખ્યા બધા
भिखारी नहीं अपन, बहुत पैसे अपने पास।
એટલે
પેટ્રોલ નો
પેટ્રોલના ભલે ન હોય પણ પૈસા ઉડાડ્યા એ પાકું છે.
ઉડાડી નાખ્યા. ગરીબોમાં બહુ દાન કર્યું, ગરીબોમાં ગરીબોમાં બહુ દાન કર્યું એને.
ગરીબ ગરીબો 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 ગરીબોમાં બહુ દાન કર્યા છે.
એક ભૂખ્યાના ભોજન આપ્યું એને, ભૂખ્યાના ભોજન એથી મોટું દાન કયું હોય?
હા, એ મોટું દાન કહેવાય જ નહીં.
कि मैं तो ये कहता हूं कि आप पुरुष ही नहीं, महापुरुष है, महापुरुष, महापुरुष।
પેટ્રોલ માં હાવ સુઈ લીધો, તળિયા ઝાટા ગુલામ છે ને ભેજ હોય એ સુઈ લીધો તો એ સ્લેબ મારે ચક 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 કરે છે.
દિલનો માણસ, હા માણા એ રેડી છે.
और मैं यहाँ मैं सीधा चलता हूँ, सीधा गटर में हूँ घुस गया. દાઈ ગયા
તો દાઈ ગયા છે હવે.
મને
આ આ જો આને આને જો.
હેલો મિત્રો, તો અમારી ગાડી થઈ ગઈ છે અત્યારે બંધ, પેટ્રોલ ખૂટી ગયું છે.
બંધ થઈ ગઈ.
અહીંયા જઈ છે જો ધીમા ધીમા, જો અહીંયા ત્યાં ધક્કો મારું છું હું ને આ
હા
હું દાઈ ગયો, હાવ તડકાનો દાઈ ગયો.
ભાઈ જાય છે. હું ધક્કો મારું છું, દેખાડે આ એમ ધક્કા મારી.
ખવડાવીને દવરાવ્યો મને ભાઈ.
હા, એટલે અમે જાય છે પેટ્રોલ ઉપર અને આખા ઓગણપચાસ રૂપિયાનું પેટ્રોલ નખાવાનું છે.
આ ગાવું ક્યાં છે?
કોઈ કોમેન્ટ ન કરતા કે અમીર બની ગયા છે અમે. અમે અમીર નથી, અમારી પાસે પૈસો એટલો છે ને અમે દેખાડો નથી કરતા. અમે પેટ્રોલ નાખીને દેખાડશું તમને કે કેટલો પૈસો.
આ સોટી ગયો, ભાંગી ગયો.
રેડી?
હા,
ભાઈ ગયા ભાઈ.
તો બધાયની બધાય દાઈ ગયા છે, કેમ કે આજ પ્રકાશભાઈ એક રિક્ષા સેલ કરી નાખી છે, બહુ શૂટ કરી છે જોરદાર, એક નંબર, અને એમાં કઈ ઘટે જ નહીં.
દાઈ ગયા, દાઈ ગયા.
લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઇબ.
અને આ
હવે ભૂખ લાગી છે, સાંજ
હવે
તો
પડી ગઈ છે. આખો દી તો સવારે સવારની જો ગાડી આવી ખબર, દસ વાગ્યાની ગાડી ઉતારી, અત્યારે બાર વાગે પછી ફિટિંગ ચાલુ કર્યું, ખાઈને પીને પાછો સોંટી ગયા, ફિટિંગ કરી નાખી એક રિક્ષા.
હવે શેઠ કા કરત દાઈ જાય
અત્યારે સેલ કરી નાખી છે, પેમેન્ટ આવી ગયું છે, અડધું પેમેન્ટ કાલ આવવાનું છે.
હા, અને અને અડધું પેમેન્ટ અમને આપી દેવાના છે.
તો આ જાય
તો પકો દાઈ દા.
પકાની દુનિયા ઉજળો થઈ ગઈ.
હવે જવાનું છે જમવા, વાળો કરવા હોટલમાં.
જમવા જમીન પછી
શું ખાવાનું? ઓલું રોટલી ખાવા, પાવ ભાજી.
હવે જે પકો ખવડાવે એ આપણને જે ખવડાવે એ ખાઈ આવવાનું હોય. સાનું માનું મફત મૂકવા જ ન હોય ઘણી આવું હું કેવું મૂકું તો પછી નાસ્તો ને એટલે ખાવા.
ગાડી આપણે રિપેર થઈ ગઈ છે, માટો મારવા ગયા છે.
હા, ગાડી આપણે રિપેર થઈ ગઈ છે. ફોર વ્હીલ આપણી ફોર વ્હીલ રિપેર કરવા મૂકી હતી એટલે. તો મિત્રો, આજે આપણે મહિલો હાંકવાનો છે ઇલેક્ટ્રિક bike.
Electric two wheel bro, you electric two wheel.
yes, જિંદગીમાં પહેલી વાર, જિંદગીમાં પહેલી વાર ઇલેક્ટ્રિક બાઇક.
હું આ બે તું બે એના ભાઈ લઈને હવે
આ ચાલો આપણે જવાનું છે ઇલેક્ટ્રિક બાઇક.
હા, ઉભો રે થોડી, ઉભો રે, આમ આમ ઉભો રે, હું કે ઉભો રે.
આ ભાઈ કાંઈક કહે છે હવે આંગળી ઉપર ગેર અને આંગળી ઉપર ઈશારો હાલે ને.
ત્રણ ગેરની ગાડી
પક્કા ભાઈ, તારે શું કેવું છે? ફૂલ મોજ, ફૂલ મોજ.
નારી ધોકડી.
હાલો ઢોસો ખાવા, ઢોસો. એ એવું રિલે નહીં કરવાનું, આપણે પૈસા બહુ ઝાઝા છે, પણ કહેવાનું નહીં કોઈને કે દસ રૂપિયામાં.
હેઠળ લે ડાબી.
હાલે અડી ગઈ, અડી ગઈ ભાઈ, અડી ગઈ.
હા લે
નો હાલે, આ નો હાલે.
નાઈન તમારો ભાઈ દીવો દીવો કાઢી આકે છે મારે.
દીપકભાઈ
હવે હવે જો ખાવા મારે છે, મને થોડીક આમ થાય છે.
Top speed, top speed, top speed માં હાલે છે આપણી ગાડી, કઈ ઘટતે જ નહીં.
ટોપ નથી હજી બત્રીસ છે.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
દીપકભાઈ ગાડી હાકે છે, હું આ છેલ્લે બેઠો હતો અને મારી આમ થાય છે, કઈ વાંધો નહીં આવે.
ચલો.
લગભગ તો પૂગી જવું છે, બહુ આખું નથી જવાનું, ત્રણસો બસો કિલોમીટર નહીં પણ મીટર જવાનું છે, વાંધો નહીં પૂગી જવું.
હા, અને મને
આગળ છે
ફૂલ ફૂલ બાકાજી, ફૂલ બાકાજી.
થોડા
સમજદાર કોઈ ઈશારા કાફી.
નહીં નહીં, જેટલા હતા એટલા ઉડાડી જ નાખવાના થાય છે. મૂંઝવણ થતું નથી, હોય એટલા ઉડાડી જ નાખો. મિત્રો, આપણા ગુલ્ફીના સ્પોન્સર પ્રકાશ ગેમર. અને આપણે ગુલ્ફી લેવાની, ખાવાની, પીવાની અને ખાવાની, પીવાની, મોજ કરવાની અને પાર્ટી કરવાની. અને આપણો વ્લોગ અહીંયા એન્ડ થાય છે અને મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.
આમ કર આમ.
અને આ ગુલ્ફી તમે ટ્રેન્ડિંગમાં જોઈ જશે. અને મહેશ દલ્લે આપણી હારે છે.
ગુલકંદ, ગુલકંદ એમ તો કે ગુલકંદ.
ગુલકન ગુલ્ફી, ગુલકન ગુલ્ફી ના નામે એક સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી નાખજો. અને આપણો કોમેડી વિડીયો પણ આવતા રહે છે. Yes yes yes. એ ભાઈ ભાઈ, કોપીરાઇટ આવી જા, કોપીરાઇટ. આ નક્કી કોપીરાઇટ લાવવાના છે આ લુખા હારીના. Yeah, yeah.